સમાચારની શરૂઆત કરીશું મહત્વના સમાચારથી, જે અમદાવાદથી સામે આવી રહ્યા છે. અમદાવાદના ઓઢવ શિવમ આવાસ યોજનાને લઈને હાલ સમાચાર મળી રહ્યા છે. આવાસ યોજનામાં કૌભાંડ થયું હોય તેવા આક્ષેપો થઈ રહ્યા છે. મકાનોની સાઇઝ સાત મીટર કાપી નાખી. એનઓસીના ગતકડાના કારણે પરિવાર હેરાન થઈ રહ્યો છે. ચોરાણું પરિવાર ભાડાથી વંચિત છે. બિલ્ડર અને અધિકારીઓની શું મિલીભગત છે તેવા સવાલ ઉઠી રહ્યા છે. તો અમદાવાદના ઓઢવ ખાતે આવેલ શિવમ આવાસ યોજના, જેને લઈને હવે ઘણા સવાલો ઉઠી રહ્યા છે. અહીં મકાનોની સાઇઝ સાત મીટર કાપી નાખવામાં આવી. એનઓસીના ગતકડાના કારણે પરિવાર અહીં હેરાન થઈ રહ્યા છે. ચોરાણું જેટલા પરિવાર ભાડાથી વંચિત છે. બિલ્ડર અને અધિકારીઓની શું મિલીભગત છે તેવા સવાલો ઉઠી રહ્યા છે. તો અમદાવાદના ઓઢવ શિવમ આવાસ યોજનાને લઈને આ મહત્વના સમાચાર. અહીં મકાનોની સાઇઝમાં સાત મીટર કપાત કરીને કાપી નાખી હોવાની વિગત પ્રાપ્ત થઈ રહી છે, જેને લઈને ખાસ અહીં ઘણા સવાલો ઉઠી રહ્યા છે. આવાસ યોજના સાથે જોડાયેલ બિલ્ડર અને અધિકારીઓ ને લઈને સવાલ ઉઠી રહ્યા છે. શું આ બંનેની મિલીભગતના કારણે સમગ્ર કૌભાંડ થયું હોય તેવા પ્રકારના સવાલો થઈ રહ્યા છે. શિવમ આવાસ યોજના ઓઢવ ખાતે આવેલ છે, જેને લઈને હાલ આ સવાલ ઉઠી રહ્યા છે. અહીં ચોરાણું જેટલા પરિવાર કે જેમને ખાસ તો હેરાન થવાનો વારો આવ્યો છે. શિવમ આવાસ યોજના જે અમદાવાદના ઓઢવ ખાતે આવેલ છે, જેને લઈને હાલ ખાસ કરીને જે સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે અહીં મકાનોમાં સાત મીટર જેટલો કાપ કરવામાં આવ્યા હોવાની વિગત છે, જેના કારણે અહીં રહેતા ચોરાણું જેટલા પરિવાર કે જેમને હેરાન થવાનો વારો આવ્યો છે. શિવમ આવાસ યોજના ને લઈને આ સવાલ ઉઠી રહ્યા છે. અહીં એ પણ સવાલ ઉઠી રહ્યા છે કે સમગ્ર જે આ કૌભાંડ થયું તેમાં શું બિલ્ડરો અને અધિકારીઓની મિલીભગત હતી કે કેમ? તો અમદાવાદના ઓઢવ ખાતે આવેલ શિવમ આવાસ યોજના કે જેને લઈને સવાલ ઉઠી રહ્યા છે. નોંધનીય છે કે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત શિવમ જે આવાસ છે તે બનાવવામાં આવ્યું હતું, જેમાં ચોરાણું જેટલા પરિવાર અહીં રહી રહ્યા છે, જેમને અત્યારે પરેશાન થવાનો વારો આવ્યો છે.
કરી રહ્યા છે અને સાથે જ તેવા આક્ષેપ કરી રહ્યા છે તે બિલકુલ સાચા હોય તેવું પણ અહીંયા આવતા લાગી રહ્યું છે. વાત કરવામાં આવે તો ઓઢવ ખાતે બનાવેલ જે આવાસ યોજના છે તેમાં અધિકારીઓ તેમજ જે કહી શકાય કે કોન્ટ્રાક્ટર અને બિલ્ડર જે છે તેની મિલીભગતના કારણે સ્થાનિકોએ અહીંયા હેરાન પરેશાન થવું પડે છે. સાથે જ અહીંયા અમે ઉપસ્થિત છીએ, ખાસ કરીને વાત લોકો સાથે પણ કરીશું. પહેલાં તો શું કહેશો, જે વાત કરીએ તો જે પ્રમાણે સમગ્ર આવાસ યોજનામાં કઈ રીતનું ક્યાંક ને ક્યાંક કૌભાંડ આચર્યું હોય તેવું લાગી રહ્યું છે અને સાથે જ કઈ રીતની જે પહેલાં પરિસ્થિતિ હતી અને અત્યારની કેવી પરિસ્થિતિ છે?
સૌપ્રથમ તો આ શિવમ આવાસ યોજના જેના બે બ્લોક આજથી છ વર્ષ પહેલાં રક્ષાબંધનના દિવસે ધરાશાયી થયા હતા અને એમાં બે લોકોના મૃત્યુ થયા હતા. ત્યારબાદ જબરદસ્તીથી બીજા અન્ય બ્લોકો સરકાર દ્વારા ખાલી કરવામાં આવ્યા. બે વર્ષ સુધી આ જે ગરીબ જનતા છે એ રઝળતી રહી, એને કોઈપણ પ્રકારની વ્યવસ્થા ન કરવામાં આવી, ના તો એમ લોકોને ભાડા આપવામાં આવે, ના તો વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવી. આ જે નિયમ છે સરકારના કે લોકોને વ્યવસ્થા કરવી પડે. ત્યારબાદ બે વર્ષ સુધીના ભાડા એ લોકોના બાકી, બે હજાર વીસમાં એ લોકોને મકાન આપીશું તેવી ટેન્ડર બહાર પાડવામાં આવ્યું. ત્યારબાદ માગવામાં આવી એનઓસી કે તમે એનઓસી લાવો. હવે એનઓસી જે મૂળ માલિક હોય એ દસ વર્ષ, પંદર વર્ષ, વીસ વર્ષ પહેલાં ખાલી કરીને ગયા હોય, એ લોકો પાસે એનઓસી ક્યાંથી શોધવા જવી? એટલે એનઓસી શોધવામાં કોઈને ચાર મહિના, કોઈને છ મહિના, કોઈને બાર મહિના જેવો સમય લાગ્યો, ત્યાં સુધી કોઈને ભાડા મળ્યા નહીં. આજે પણ ચોરાણું લોકો એવા છે જેને એક રૂપિયા ભાડું મળ્યું નથી. ત્યારબાદ મકાનની વાત કરીએ તો સરકારના નિયમ છે કે તમે રીડેવલપમેન્ટમાં જાઓ તો જે મકાન હોય એનાથી ચાલીસ ટકા એમને વધારો કરીને આપવું પડે. એટલે પચીસ મીટરના જૂના મકાન હતા એના આધારે લોકોને સાડત્રીસ મીટરના મકાન મળવા જોઈએ. જ્યારે આ મકાન મળ્યા છે ત્રીસ પોઈન્ટ નવ સ્ક્વેર મીટરના, એટલે સાત મીટર આ લોકો કોણ ખાઈ ગયું ને જગ્યા ક્યાં ગઈ? બીજી વસ્તુ કે આ લોકો પાસેથી મેન્ટેનન્સ પેટે સરકાર હવે નિયમ નિયમ લાવી છે કે જેને મકાન એલોટ થાય એ પહેલાં એ લોકોને મેન્ટેનન્સ કમ્પલસરી ભરવાનું. એમાં નિયમ છે કે ત્રીસ સ્ક્વેર મીટરનું મકાન હોય તો ત્રીસ હજાર મેન્ટેનન્સ, પિસ્તાલીસથી પચાસ સ્ક્વેર મીટરનું મકાન હોય તો પચાસ હજાર મેન્ટેનન્સ. આ ત્રીસ મીટરના મકાન હોવા છતાં આ લોકો પાસે પચાસ હજાર રૂપિયા માગવામાં આવ્યા. એટલે આ આ લોકો આ ગરીબ લોકો પાસેથી અંદાજે બે કરોડ છાસઠ લાખ રૂપિયા ખંચેરવા માગે છે. આ ગરીબ જનતા પાસેથી અંદાજે બે કરોડ છાસઠ લાખ એક્સ્ટ્રા મેન્ટેનન્સ પેટે લેવા માગે છે. બીજી વસ્તુ રહી કે મેન્ટેનન્સના પૈસા આ લોકો જમા કરાવવા પણ તૈયાર છે. તો આ લોકોનો પ્રશ્ન એ છે કે અમારા મેન્ટેનન્સના જે જમા કરાયેલા પૈસા છે એ અમારા લોકો માટે વાપરવાના છે, તો એના માટે જવાબદારી કોણ લેશે? કોર્પોરેશન પાસે અમારે જવાબ માગવાનો, અમારે બિલ્ડર પાસે જવાબ માગવાનો કે તમે અમને એ પૈસા અમારે કમિટીને આપશો? હજુ સુધી કોઈપણ પ્રકારની ક્લિયરિટી કરવામાં નથી આવી. એટલે અઢી કરોડ રૂપિયા આ લોકો જોડે ખોટે ખોટા માંગવામાં આવી રહ્યા છે એક્સ્ટ્રા. બીજી વસ્તુ રહી કે આ સરકારી નોર્મ્સ પ્રમાણે કોઈપણ આવાસ યોજના બને તો એની અંદર કમ્પલસરી બે આંગણવાડી હોય, પાંચસો મકાને એક આંગણવાડી, પાંચસો મકાને એક કોમ્યુનિટી હોલ અને એક હેલ્થ સેન્ટર હોવું જોઈએ. જ્યારે અહીંયા એક પણ તેરસો મકાન હોવા છતાં એટલે બે કોમ્યુનિટી હોલ હોવા જોઈએ, બે આંગણવાડી હોવી જોઈએ, બે હેલ્થ સેન્ટર હોવા જોઈએ, જે અહીંયા બિલકુલ પણ છે નહીં. એટલે ક્યાંક ને ક્યાંક આ ગરીબ લોકો સાથે ઓરમાયું વર્તન કરવામાં આવી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક આ લોકો એમના ભ્રષ્ટાચારને ક્યાંક ને ક્યાંક છાવરી રહ્યા છે. ત્યારે અમારી માંગણી છે કે અમારા તમામે તમામ મુદ્દાઓ છે તેનું સમાધાન કરવામાં આવે. આ ગરીબ લોકો સાથે કોઈ પણ પ્રકારનો અન્યાય ચલાવી લેવામાં આવશે નહીં.
બિલકુલ, વાત કરવામાં આવે અહીંયાના સ્થાનિક સાથે વાત કરીશું.
શું કહેશો બેન, જે પ્રમાણે અગાઉ આપનું અહીંયા મકાન હતું અને અત્યારે કઈ રીતની પરિસ્થિતિ છે, શું કહેવા માંગશો?
હું સુરેખાબેન ચૌધરી છું, શિવમ આવાસ કમિટી મેમ્બર, હું ચેરમેન છું અને આ મારી કમિટી છે. જ્યારે આ મકાનો તેરસો ને બત્રીસ મકાનો છે અહીંયા, અને એમાંથી અગિયારસો ચૌદ એ ફાળવણી થઈ એને આપવામાં વાત ચાલી રહી છે અને એ મકાનોની વાત ચાલી રહી છે. અને બીજું કે અમે જ્યારે આઈટીઆઈ કર્યો તો સરકારી ઓફિસે અમે ગયા તો ત્યાં એમને એમ કીધું કે તમારા રહીશો એ કાગળિયા લઈ ગયા છે, અને અમે રૂબરૂ બી પાછી બીજી અરજી કરી તો એ સરકારી કર્મચારી અમને કોઈ જવાબ આપતું નથી. બીજું કે હા.
બેન, શું કહેશો, જે પ્રમાણે અગાઉ અહીંયાની કેવી પરિસ્થિતિ હતી અને અત્યારે કેવી પરિસ્થિતિ છે, લોકો કઈ રીતે હાલાકી ભોગવી રહ્યા છે?
હું વાત કરું તો છવ્વીસ આઠ બે હજાર અઢારના રોજ બિલ્ડિંગ પડ્યા પછી અનેક સંઘર્ષ થયો અને અહીંયા રજા ચિઠ્ઠી માટે પણ જગદીશભાઈ પંચાલ જે હાલના મંત્રી છે તેમના ત્યાં જવું પડ્યું રજા ચિઠ્ઠી માટે, અને ત્યારે તો રજા ચિઠ્ઠી મળી અને અહીંયા કામકાજ શરૂ થયું. લોકોમાં આ મકાનો બનેલા જોઈને લોકોમાં એક ઉત્સાહ હતો કે થોડા આપણી પરિસ્થિતિ હવે સુધરવાની છે અને આપણે સારા મકાનમાં રહેવા જવાના છીએ. પણ અહીંયા તમે જોઈ શકો છો બહાર એક લિસ્ટ લગાવવામાં આવ્યું છે કે પહેલી તારીખે જો તમારે આ મકાનનું પોઝિશન લેવું હોય તો તમારે બાર હજાર પાંચસોનો ડિમાન્ડ ડ્રાફ્ટ કમિશનરના નામનો લઈ અને પછી તમને અહીંયાથી ચાવી આપવામાં આવશે અને એક તારીખથી તમારા ભાડા પણ બંધ કરી દેવામાં આવશે. તો અમારો અમારો સ્થાનિક રહીશોનો સરકારની સામે એક જ સવાલ છે કે તમે બાર હજાર પાંચસો લેવાના છો, બરાબર? કારણ કે બાર હજાર પાંચસો એક બિલ્ડરને ભરવાના છે અને બાકીના આડત્રીસ હજાર પાંચસો છે જે સ્થાનિકોએ ભરવાના છે. તો તમે આ પૈસાનું શું કરશો? શું આ સ્થાનિક કમિટીમાં જમા કરાવશો? અમે અમે સર્વે કર્યો છે, બધી જ જગ્યાએ જોયું છે તો કોઈપણ જગ્યાએ આ જ પોલિસીની અંદર જે બે હજાર સોળની પોલિસીમાં ક્યાંય એનઓસી માગવામાં આવી નથી. એક તો અઢી વર્ષના ભાડા મળ્યા નથી, ઉપરથી તમે પચાસ હજારનું ભારણ નાખો છો. અમે બીજી જગ્યાએ તપાસ કરીએ તો ક્યાંય પણ જે સરકારી ખાતામાં જમા થયેલા પૈસો આજ સુધી કોઈને મળ્યો જ નથી. તો અમારે એનો લેખિતમાં જવાબ જોઈએ કે તમે આ નાણાંનું શું કરવાના છો? શું એ સ્થાનિક કમિટીને આપવાનો છે જેનાથી અહીંયા સારું સંચાલન કરી શકે? ઘણા લોકો એવા છે જે બિચારા વિકલાંગ લોકો છે, એ લોકોનો પણ અહીંયા પહેલાં માળે કોઈનું મકાન લાગી લાગ્યું નથી. તો કોની આ મિલીભગતથી આ બધું થયું છે જે બહાર આવવું જોઈએ? ખરેખર જેમ કપિલભાઈએ વાત કરી, જેમ સુરેખાબેને વાત કરી, તો અહીંયા કૌભાંડ થયું છે, અહીંયા બહુ મોટો ભ્રષ્ટાચાર આચરવાનું એક ષડયંત્ર થઈ રહ્યું છે. એ એ સાચી વાત છે, કારણ કે જ્યારે પણ અમે સરકારી કર્મચારીને મળવા માટે ગયા છે તો વિજયભાઈ પ્રિયદર્શી નામના વ્યક્તિ જે જવાબદાર વ્યક્તિ છે એવું કહે છે કે તમારા ત્યાંના સ્થાનિક લોકો આવે છે અને અહીંયા આરટીઆઈ કરે છે અને કાગળિયાઓ લઈ જાય છે. તો અમે તમને જે આરટીઆઈ કરી છે એની જે માહિતી માગી છે તમે કેમ આપવા માટે તૈયાર નથી? આજે મુખ્યમંત્રી કાર્યાલયથી જવાબ આવ્યો છે કે નીતિ નિયમ અનુસાર આ લોકોની સાથે કાર્યવાહી કરીને તમે આ લોકોનું સમાધાન કરો. તો આજ દિવસ સુધી સરકારી કચેરીના ધક્કા ખાઈ ખાઈને કંટાળી ગયા છે, તો કેમ જવાબ આપવા માટે કેમ મૌન સેવાઈ રહ્યું છે? આમાં શું ભીનું સંકેલાઈ રહ્યું છે કે તમે આના મુદ્દે કોઈ બોલવા માટે તૈયાર નહીં? આવનાર દિવસોની અંદર જો આ મુદ્દે બરાબર પોતે કમિશનર જે પણ જવાબદાર વ્યક્તિ હોય આના મુદ્દે જો ભાંગરો વાટશે અને સાચી સાચી હકીકત બહાર નહીં આવે તો અમે ગાંધીનગર અને ગાંધીનગરથી મેળ નહીં પડે તો અમે દિલ્હી જવાની પણ અમારી તૈયારી છે.
ચોક્કસ વાત કરવામાં આવે તો લોકો હાલાકી ભોગવી રહ્યા છે. અનેક એવા લોકો છે, અનેક એવા વિકલાંગ લોકો છે કે જેમણે રજૂઆત કરી છે છતાં પણ તેમને જે ઘર જે છે તે નીચે મળ્યું નથી. ક્યાં રજૂઆત કરી, કેટલી વાર રજૂઆત કરી છે, શું જવાબ મળ્યો છે?
આમાં સાહેબ, અમે મને આ પડી ગયા પછી મને આ પેરાલિસિસ થઈ ગયું. પછી મેં સર્ટી કરાવી, બરાબર. આ લોકોએ માગે કે કાગળ લાવો, કાગળ જમા કરાયા ત્રણ વખત, પણ એકેય વખત મને કંઈ જવાબ મળ્યો નહીં. અને મારે ચોથા માળ ઉપર મકાન આવ્યું છે, હું ચાલી શકું એવું નથી. મારી જોડે વિડીયો છે અને આ સિત્તેર ટકાનું મારું છે. શું તો આ શું સરકારને ધોઈ પીવે છે આ લોકો?
ચોક્કસ તો લોકો હાલાકી ભોગવી રહ્યા છે, સાથે લોકો પણ જણાવી રહ્યા છે કે જે પ્રમાણે મેન્ટેનન્સના પૈસા માંગવામાં આવે છે તે પ્રમાણે મેન્ટેનન્સના પૈસા જે ઉઘરાવવામાં આવે છે તો તે પૈસા કોની જોડે રહેશે, કઈ રીતનું રહેશે તે પણ તેમને એક સવાલ છે. અને સાથે જ જનતા પાસેની પણ એક માંગ છે કે તેમને તાત્કાલિકપણે જે આનું કોઈ નિરાકરણ છે તે કરાવી આપવામાં આવે. કેમેરામેન કૌશિક પરમાર સાથે બ્રિજેશ દવે, Amdavad.
તો Amdavad ના ઓઢવ શિવમ આવાસ યોજનામાં હાલ અહીં ચોરાણું જેટલા પરિવારો કે જેમને જેઓ ભાડાથી વંચિત છે, જેમને સરકાર દ્વારા ભાડું આપવામાં આવે તેવી જાહેરાત પણ કરવામાં આવી હતી, તેમ છતાં અત્યાર સુધી ન તો એમને ભાડું આપવામાં આવ્યું છે અને ખાસ તો અહીં મેન્ટેનન્સને લઈને પણ જે રીતે પૈસાની વાત કરવામાં આવી રહી છે તે તેમના માટે ભરી શકાય તેમ નથી, તેને લઈને પણ સવાલ છે. તો Amdavad ના ઓઢવ શિવમ આવાસ યોજના કે જેને લઈને કૌભાંડ થયું હોય તેવા આક્ષેપો અહીંના રહીશો લગાવી રહ્યા છે. ખાસ કરીને અત્યારે જે પ્રકારની સમસ્યાઓ તેમને ભોગવવી પડી રહી છે, આમ તો આવાસ યોજના જે તેમની સુવિધાઓ માટે બનાવવામાં આવ્યા હતા, જર્જરિત મકાનોમાંથી સરકાર દ્વારા તેમને આવાસ યોજના અંતર્ગત મકાન પ્રોવાઈડ કરવામાં આવ્યા, પાકા મકાન પ્રોવાઈડ કરવામાં આવ્યા, પરંતુ તેની જે હાલત છે તે ખૂબ જ દયનીય છે. અને સાથે સાથે આ મકાન ની આ જે આવાસ યોજના હોવા છતાં તેમની પાસેથી જે મેન્ટેનન્સ માંગવામાં આવે છે જે ખૂબ જ વધારે હોવાનો પણ તેમનો આક્ષેપ છે. અને સાથે સાથે અહીં આવાસ યોજનામાં નાની મોટી ઘણી બધી સમસ્યાઓ છે જેનો દરરોજ અહીંના લોકોને સામનો કરવો પડતો હોય છે. એટલે અહીં ફક્ત બિલ્ડરો અને અધિકારીઓની મિલીભગતને લઈને રહીશો સવાલ કરી રહ્યા છે કે આવાસ યોજનામાં વ્યવસ્થિત ન તો કામ કરવામાં આવ્યું છે, ન તો તેમની સુવિધાઓ તેમને વ્યવસ્થિત પહોંચાડવામાં આવી છે. ઉપરથી જે ભાડાની વાત કરવામાં આવી તે તે ભાડાથી પણ આ રહીશો વંચિત છે. તો આવાસ યોજનાની આ સ્થિતિ છે, આપ જોઈ શકો છો, ખૂબ જ દયનીય સ્થિતિ છે આવાસ યોજનાની. ઓઢવ ખાતે આવેલ શિવમ આવાસ યોજનાના દ્રશ્યો છે, આપ જોઈ શકાય જોઈ શકાય છે કે અહીં ખાસ કરીને મેન્ટેનન્સ નથી કરવામાં આવતું, મેન્ટેનન્સના પૈસા પણ ખૂબ માંગવામાં આવી રહ્યા છે જે આ પરિવારો આપી શકે તેમ નથી.
તો આ સ્થિતિ છે અમદાવાદના ઓઢવ શિવમ આવાસ યોજનાની. નોંધનીય છે કે અમદાવાદ શહેરમાં બે હજાર વીસથી આવાસ યોજનાની જે આ શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ઘણા એવા આવાસ હતા જેના જેનું પઝેશન કરવામાં આવ્યું અને પચાસ હજાર મેન્ટેનન્સ લેવા માટે દરખાસ્ત પણ રજૂ કરવામાં આવી હતી અને તેમાં એવી પ્રકારની પણ રજૂઆત કરવામાં આવી હતી બે હજાર ત્રેવીસમાં કે લાભાર્થી તરફથી મળનારી મેન્ટેનન્સ ડિપોઝિટની રકમમાંથી લિફ્ટ, પાણીની મોટર, રોડ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરાવાશે, પરંતુ જે મેન્ટેનન્સ માંગવા માંગવામાં આવી રહ્યું છે તે ખૂબ જ વધારે છે તેવું પણ આવાસ યોજનાના લાભાર્થીઓ કહી રહ્યા છે. મેળવવાનો સમાન અધિકાર છે. દેશના વર્તમાન વડાપ્રધાન.